નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, અક્ષર જ્ઞાન માર્ગની આ યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ધોરણ 8માં જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ પરીક્ષા જે કાંઈ લેવાની છે એની અંદર આજે આપણે ગણિતના પાર્ટ 1ના ખૂબ અગત્યના પ્રશ્નોની ચર્ચા કરવાના છે. મિત્રો, પરીક્ષા ખૂબ સારી રીતે આપ તૈયારી કરતા હશો. આ પરીક્ષાનું માળખું ટૂંકમાં સમજી લઈએ મિત્રો. મેટ બૌદ્ધિક યોગ્યતા કસોટીના 40 પ્રશ્નો આવવાના છે મિત્રો, ગણિતના 20 પ્રશ્નો જે આપણે આ વિડીયોની અંદર ચર્ચા કરવાના છીએ, વિજ્ઞાનના 20 પ્રશ્નો, સામાજિક વિજ્ઞાનના 15 પ્રશ્નો, ગુજરાતીના 10 પ્રશ્નો, અંગ્રેજીના 10 પ્રશ્નો, હિન્દીના 5, એમ કુલ ગુણ 120 અને 120 પ્રશ્નોનું આ પેપર મિત્રો આવવાનું છે. મિત્રો, ખાસ યાદ રાખજો, સમય નીકળી જાય છે, આળસ કરતા નહીં. અહીં આપણને આ ઘડિયાળ સમજાવે છે કે તમે ખૂબ મહેનત કરો અને આ મેરિટ સ્કોલરશીપમાં આ પરીક્ષામાં ખૂબ સારી એવી મહેનત કરી અને મેરિટમાં આવી જાઓ, બરાબર ને મિત્રો? હવે આપણે પ્રશ્નોની ચર્ચા કરીએ મિત્રો. સૌપ્રથમ પ્રશ્ન જોઈએ, ગુણનફળ 1 મેળવવા 7ના છેદમાં 25 એટલે 7 25 અંશને કઈ સંખ્યા વડે ગુણવી પડે? 2 સપ્તમાંશ, 25 સપ્તમાંશ, ઓછા 25ના છેદમાં 7 કે 25ના છેદમાં 25? મિત્રો, ગુણનફળ ક્યારે 1 મળે? કે જ્યારે જે સંખ્યા આપી હોય એની વ્યસ્ત સંખ્યા વડે એનો ગુણાકાર થાય. એટલે 7ના છેદમાં 25, તો એની વ્યસ્ત સંખ્યા કઈ થશે? તો 25ના છેદમાં 7, એના વડે ગુણવાથી એનો ગુણનફળ 1 મળશે. બે સમય સંખ્યાઓની વચ્ચે કેટલી સમય સંખ્યા મળે? બે સમય સંખ્યાઓની વચ્ચે કેટલી સમય સંખ્યાઓ મળે મિત્રો? તો અસંખ્ય સમય સંખ્યાઓ મળે, માત્ર 6 સમય સંખ્યા મળે, માત્ર 7 સમય સંખ્યા મળે કે માત્ર એક જ સમય સંખ્યા? સાચો જવાબ શું આવશે મિત્રો? તો અસંખ્ય સમય સંખ્યાઓ મળશે. નીચેનામાંથી કયું પરિણામ ખોટું છે? મિત્રો, ખાસ યાદ રાખજો, પરીક્ષાની અંદર આ પ્રકારનો પ્રશ્ન આવશે. 4 ઓપ્શનમાંથી એક ખોટું ઓપ્શન આપણે શોધવાનું રહેશે. તો અહીંયા પરિણામ ખોટું છે એવું ઓપ્શન કયો છે? તો બરાબર જોજો, ઓપ્શન એ છે, ઓપ્શન બી છે, ઓપ્શન સી છે અને ઓપ્શન ડી છે. મિત્રો, બરાબર તમારે જ સમજવાનું છે, કારણ કે તમે હોશિયાર છો. આ ચારે ચાર બરાબર જુઓ અને એમાં કોનું પરિણામ ખોટું છે બરાબર તમે વિચારો છો મિત્રો, વિચારી અને જવાબ નક્કી કરો છો. હવે તમને જવાબ આવડી જ ગયો હશે. સાચો જવાબ શું આવશે? 2 ગુણ્યા 4 ગુણ્યા ઓછા 11 ગુણ્યા 0 બરાબર ઓછા 88. મિત્રો, અહીંયા જણાવીએ કે અહીં એક વખત ગુણાકાર 0 છે, તો જ્યારે કોઈ પણ પદની અંદર એક વખત ગુણાકાર 0 આવે તો આખા પદનો ગુણાકાર શું થઈ જશે? 0 થઈ જશે. પણ અહીંયા આપે છે ઓછા 88, તો આ પદ ખોટું છે.
નીચેનામાંથી કઈ સંખ્યા એકી સંખ્યાનો વર્ગ છે? 100, 484, 289 કે 196? મિત્રો, એકી સંખ્યાનો વર્ગ, તો અહીંયા વર્ગ જોઈએ. 100 કોનો વર્ગ છે? 10નો. 484 કોનો વર્ગ છે? તો 22નો. 289 કોનો વર્ગ છે? તો 17નો. અને 196 કોનો વર્ગ છે? 14નો. તો એકી સંખ્યાનો વર્ગ કયો થયો? તો 289, એ 17નો વર્ગ છે. તો એ સાચો જવાબ આવશે 289. 4નો વર્ગ અને 5નો વર્ગ વચ્ચે કેટલી પ્રાકૃતિક સંખ્યાઓ આવે? મિત્રો, 4નો વર્ગ અને 5નો વર્ગ, 4નો વર્ગ એટલે કેટલા થશે? 16, અને 5નો વર્ગ એટલે કે 25. તો 16 અને 25ની વચ્ચે કેટલી પ્રાકૃતિક સંખ્યાઓ આવશે? 7 આવશે, 9 આવશે, 10 આવશે કે 8 આવશે? મિત્રો ગણો છો મિત્રો, તમને ખબર પડી જ ગઈ હશે. 16થી કરીને કેટલા સુધી ગણવાના? 25, એટલે 25 નહીં ગણાય અને 16 નહીં ગણાય, કારણ કે એની વચ્ચે છે. કેટલી થઈ મિત્રો? ગણાઈ ગઈ ને હવે તો કેટલી આવશે? 8 આવશે. 700નો વર્ગ કરતા મળતી સંખ્યાઓમાં કેટલા શૂન્ય હશે? મિત્રો, તમે વર્ગ શીખ્યા જ હશો, તો કેટલા શૂન્ય આવશે? 6 આવશે, 2 આવશે, 4 આવશે કે 7 આવશે? તો 700માં કેટલા શૂન્ય છે? 2 છે. તો એનો વર્ગ કરો તો એના ડબલ શૂન્ય થશે. કેટલી થશે? 4 શૂન્ય થશે. 2 પંચમાંશને ટકામાં ફેરવતા કેટલા ટકા આવે? મિત્રો, કોઈ પણ સંખ્યા જ્યારે ટકામાં ફેરવવાનું હોય તો શું કરવું પડે? તો 100 વડે ગુણવા પડે. તો 2 પંચમાંશને તમે 100 વડે ગુણો, કેટલો જવાબ આવશે? 25% આવશે, 40% આવશે, 60% આવશે કે 30% આવશે? કેટલો જવાબ આવશે મિત્રો? સરસ, કેટલો આવશે? 40%. નીચેનામાંથી સૌથી મોટી સંખ્યા કઈ છે? 25ના છેદમાં 20, 28ના છેદમાં 40, 32ના છેદમાં 40 કે 7ના છેદમાં 20? મિત્રો, અહીંયા જ્યારે આવી સંખ્યા અપૂર્ણાંકમાં પૂછાય ત્યારે સૌપ્રથમ આપણે એના છેદ સરખા કરવા પડે. તો મોટો છેદ કયો છે? 40. અહીંયા 40 છે, તો આને 40 કરો તો 20ને કેટલા વડે? 2 વડે ગુણવા પડશે. તો 15ને પણ 2 વડે ગુણવા પડે. તો 15 દુ 30, અહીંયા 40, એટલે 30 40 અંશ થશે. અહીંયા 2 વડે ગુણો એટલે 20 દુ 40, તો 7 દુ ને 14, 14 20 40 અંશ થશે. તો અહીંયા કેટલો કયો મોટી થઈ હવે તો તમને ખબર પડી જ ગઈ હશે. અહીંયા 30 40 અંશ, 28 40 અંશ, 32 40 અંશ અને અહીંયા 14 40 અંશ. તો સાચો જવાબ શું આવશે? 32ના છેદમાં 40. 1થી 100 વચ્ચે કુલ કેટલી પૂર્ણ વર્ગ સંખ્યાઓ છે? મિત્રો, 1થી 100ની વચ્ચે પૂર્ણ વર્ગ સંખ્યાઓ કેટલી છે? 8 છે, 12 છે, 24 છે કે 76 છે? મિત્રો, પૂર્ણ વર્ગ સંખ્યા એટલે એકની તો એક થશે, પણ એક આપણે ગણવાની નથી, કારણ કે 1થી 100ની વચ્ચે તો 2નો વર્ગ થશે 4, એટલે 4થી 3નો વર્ગ 9, એટલે 4, 9, 16, 25, 36 એમ ગણવા જશો તો કેટલી થશે મિત્રો?
સાચો જવાબ આવશે 8 પૂર્ણ વર્ગ સંખ્યાઓ છે 1 થી 100ની વચ્ચે. શૂન્યના છેદમાં 1 ની વ્યસ્ત સંખ્યા કઈ છે? ઓછા 1, 1, 0 કે અવ્યાખ્યાયિત છે? તો સાચો જવાબ શું આવશે? અવ્યાખ્યાયિત છે. આગળનો પ્રશ્ન જોઈએ મિત્રો, કઈ સંખ્યા એ ધન કે ઋણ સંખ્યા નથી? 1, 0, ઓછા 1 કે 3ના છેદમાં 4? મિત્રો, કયો જવાબ આવશે? સરસ, સાચો જવાબ આવશે 0. તમને ખબર જ હશે, 0 એ ધન પણ નથી કે ઋણ પણ નથી. નીચેના પૈકી કયું વિધાન સાચું નથી? ખાસ સમજજો મિત્રો, પરીક્ષાની અંદર આવા વિધાનો આપેલા છે 4, એમાંથી સાચું નથી, 3 સાચા છે. પહેલું વિધાન જોઈએ, દરેક પૂર્ણ સંખ્યા પૂર્ણાંક સંખ્યા છે. બીજું વિધાન જોઈએ, દરેક સમય સંખ્યા એ પૂર્ણ સંખ્યા છે. ત્રીજું, દરેક પ્રાકૃતિક સંખ્યા સમય સંખ્યા છે. અને ચોથું, દરેક પૂર્ણાંક સંખ્યા સમય સંખ્યા છે. મિત્રો, આમાં એક વિધાન છે સાચું નથી, બાકીના 3 સાચા છે. કયું સાચું નથી? બરાબર ને મિત્રો? સમજો કયું સાચું નથી. તો સાચો જવાબ શું આવશે? દરેક સમય સંખ્યા એ પૂર્ણ સંખ્યા છે. આ વિધાન સાચું નથી. 1ના છેદમાં 8 ને દશાંશ સ્વરૂપમાં કઈ રીતે લખશું? મિત્રો, દશાંશ સ્વરૂપમાં તો આપને લખતા આવડતું જ હશે. 0.215, 0.1222, 0.125 અને 0.123. શું જવાબ આવશે મિત્રો? 0.125. નીચેના પૈકી કયું સુરેખ સમીકરણ છે? એક્સનો વર્ગ વત્તા 2, 16, વાય વત્તા 7 કે એ વત્તા એનો વર્ગ? તો કયું સુરેખ સમીકરણ છે? ખાસ મિત્રો યાદ રાખજો, પરીક્ષાની અંદર છે નથી એવું બધું ખાસ આવશે ત્યારે તમારે પ્રશ્ન સમજવો અને ઓપ્શન સમજવા. તો સાચો જવાબ આવશે વાય વત્તા 7. 5 ક્રમિક એકી સંખ્યાઓના સરવાળામાંથી એક બાદ કરતા કઈ સંખ્યા વડે વિભાજ્ય હોય? મિત્રો પ્રશ્ન સમજો, 5 ક્રમિક એકી સંખ્યાઓનો સરવાળો, બરાબર ને, અને એમાંથી એક બાદ કરવાનો છે. પહેલા તો ક્રમિક એકી સંખ્યાઓ કઈ થશે એ આપણે સમજવાની છે. તેનો સાચો જવાબ શું આવશે? 5 આવશે, 7 આવશે, 0 આવશે કે 9 આવશે? તો 5 ક્રમિક એકી સંખ્યાઓ શું આવશે? તો 1, 3, 5, 7 ને 9, એટલે 5 થશે, એનો સરવાળો થશે 25. 25માંથી એક બાદ કરો એટલે થશે 24. તો 24 કઈ સંખ્યા વડે વિભાજ્ય હોય? તો શું આવશે જવાબ? તમને ખબર પડી જ ગઈ હશે હવે, 6 વડે 24 વિભાજ્ય છે, બરાબર છે. ચતુષ્કોણના વિકર્ણો પરસ્પર એકબીજાને કાટખૂણે દુભાગે તો તે ખાલી જગ્યા છે. લંબચોરસ, પતંગાકાર ચતુષ્કોણ, સમબાજુ ચતુષ્કોણ કે સમલંબ ચતુષ્કોણ? ચતુષ્કોણના વિકર્ણો પરસ્પર એકબીજાને કાટખૂણે દુભાગે છે. શું જવાબ આવશે મિત્રો? સમબાજુ ચતુષ્કોણ.
ચતુષ્કોણના ચારે ખૂણાના માપનો સરવાળો કેટલો હોય મિત્રો? તમને તો ખબર જ હશે, 90 અંશ હશે, 360 અંશ હશે, 180 અંશ હશે કે 270 અંશ હશે? તો 360 અંશ. ચોરસ ABCD ના વિકર્ણો ઓ બિંદુએ છેદે છે તો ત્રિકોણ ADB એ ખાલી જગ્યા છે. સમબાજુ ત્રિકોણ, સમદ્વિબાજુ ત્રિકોણ, વિષમબાજુ ત્રિકોણ કે સમદ્વિબાજુ પરંતુ કાટકોણ નથી? શું સાચો જવાબ આવશે મિત્રો? સમદ્વિબાજુ ત્રિકોણ. કયા ચતુષ્કોણના વિકર્ણો પરસ્પર કાટખૂણે છેદે છે? લંબચોરસ, સમલંબ, પતંગાકાર કે સમાંતર બાજુ? શું જવાબ આવશે મિત્રો? પતંગાકાર. ચતુષ્કોણ DEFG માં વિકર્ણ ખાલી જગ્યા અને ખાલી જગ્યા છે. વિકર્ણ વિશે તમે શીખ્યા જશો મિત્રો. આની અંદર કયા કયા વિકર્ણો છે? DF EF, DF EG, DE GF કે DGEF? કયો જવાબ આવશે મિત્રો? બે વિકર્ણો DFEG. મિત્રો, કોમન એન્ટ્રન્સ ટેસ્ટ cet જે ધોરણ 5 માટે, જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ પરીક્ષા જે આપના માટે અત્યારે આપણે જે વિષયની ચર્ચા કરી એ બધા જ વિષયના વિડીયો અક્ષર જ્ઞાન માર્ગની ચેનલ પર આપણને પ્રાપ્ત થશે. અત્યારે આપણે ગણિતના વિડીયોની ચર્ચા કરી, એ સિવાયના જે કાંઈ પરીક્ષા બધા જ વિષયો જે આવવાના છે એના બધા જ વિડીયો આ ચેનલ પર ઉપલબ્ધ છે. તો અક્ષર જ્ઞાન માર્ગની યુટ્યુબ ચેનલને મિત્રો અત્યારે સબસ્ક્રાઇબ કરી લેશો, બેલ નોટિફિકેશન ઓન કરશો એટલે નવા વિડીયો આપણને સરળતાથી પ્રાપ્ત થશે. આપના મિત્રોને પણ તે પ્રમાણે કરાવશો. મિત્રો, આપના મિત્ર આપને ટાટા બાય બાય કહેવા માટે આવી જ ગયા છે. આપને આવજો કહે છે મિત્રો, પણ હવે તમને યાદ રાખીને કહે છે કે હવે આપણે ક્યાં મળવાના છે મિત્રો? અત્યારે આપણે પાર્ટ 1ની ચર્ચા કરી ગણિતમાં, તો હવે ગણિતની અંદર પાર્ટ 2 એ વિડીયોને આપણે મળવાના છીએ. મળશું ને મિત્રો?